શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સૂર્યનો અસલી રંગ સફેદ છે. જ્યારે આપણે પૃથ્વી પરથી સૂર્યને જોઈએ છીએ ત્યારે તે પીળો દેખાય છે. આનું કારણ એ છે કે પૃથ્વીનું વાતાવરણ સૂર્યના પ્રકાશને વિખેરી નાખે છે. આ વિખેરાટને કારણે જ આપણને સૂર્ય પીળો દેખાય છે. જો આપણે અંતરિક્ષમાં જઈએ તો સૂર્ય સફેદ રંગનો દેખાશે. આનું કારણ એ છે કે અંતરિક્ષમાં કોઈ વાતાવરણ ન હોવાથી સૂર્યનો પ્રકાશ વિખેરાતો નથી. શું તમે જાણો છો કે સૂર્યનો રંગ દિવસના વિવિધ સમયે શા માટે બદલાતો હોય છે? ઉદાહરણ તરીકે, સવાર અને સાંજે સૂર્ય લાલ દેખાય છે. આનું કારણ એ છે કે સૂર્યના કિરણોને વધુ વાતાવરણમાંથી પસાર થવું પડે છે અને આ દરમિયાન લાલ રંગના કિરણો જ વધુ પ્રમાણમાં આપણા સુધી પહોંચે છે.